નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી યુટ્યુબ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ફોરેસ્ટ બીટગાર્ડ વનરક્ષક જે પરીક્ષા છે, ફાઇનલ પરિણામ બાબતમાં સારા સમાચાર મળી જાય છે, જાહેર કરવામાં આવ્યું છે. ફિઝિકલ ટેસ્ટની તારીખ પણ જાહેર કરવામાં આવી છે, તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, અમારા જે વોટ્સઅપ ગ્રુપ GUJARATI SAHITYA WITH NIKUNJ અને ટેલિગ્રુપ બંને જગ્યાએ તમે અવશ્ય રીતે જોઈન થજો. લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને આ ચેનલ પર કોઈ પણ સરકારી ભરતી બાબતે ભરતી બાબતે જે ભરતી આવે, કોઈ રિઝલ્ટ આવે યા કોઈ પણ એક્ઝામ બાબતે સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. સાથે સાથે સરકારી કર્મચારી બાબતે કોઈ પણ અપડેટ આવે, પરિપત્ર બાબતે, પગાર બાબતે સંપૂર્ણ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. ફોરેસ્ટ બીટ ગાર્ડ પરિણામ બાબતે સારા સમાચાર આવી રહ્યા છે. ફિઝિકલ ટેસ્ટની તારીખ પણ જાહેર કરવામાં આવી છે. તમે જોઈ શકો છો, લેટેસ્ટ ટ્વીટ જાહેર કરવામાં આવી છે કે જે સાહેબની દીપક રાજનાથ સાહેબની જે ટ્વીટ જાહેર કરવામાં આવી છે, તમે જોઈ શકો બીટ ગાર્ડની લેવાયેલી પરીક્ષા બાદ ફાઇનલ આન્સર કી પંદર એપ્રિલ સુધી જાહેર કરી શકે છે તેમ અને પરિણામ ત્રીસ એપ્રિલ સુધીમાં, ત્રીસ તારીખ સુધીમાં મિત્રો તમારું પરિણામ આવી શકે છે. ઇલેક્શન કમિશનની પરવાનગી લઈ જાહેર કરવામાં રહ્યું છે. આયોજન શારીરિક લાયકાતની પરીક્ષા ફોરેસ્ટમાં વિભાગ મે અથવા જૂનમાં લઈ. તમે જોઈ શકો છો ફોરેસ્ટ બીટ ગાર્ડની જે જે ફોરેસ્ટ બીટ ગાર્ડની શારીરિક લાયકાતની પરીક્ષા ફોરેસ્ટ મે અથવા જૂનમાં લઈ શકે છે, મેમાં અથવા જૂનમાં, અને તેની એક્ઝામ રિઝલ્ટ પરિણામ મિત્રો ત્રીસ એપ્રિલ સુધીમાં જાહેર કરે તેવી શક્યતા લાગી રહી છે. આવીને આવી અપડેટ માટે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much.